હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયો છે એક નવા વિડીયો સાથે. તો આપણે અત્યારે જો મગમાં દૂધને ગોળ છાંટવા આવ્યા છે અહીંયા, તો યાસિક છાંટે છે, છેલ્લો જ મોપર્યો છે અને હું પણ એની સાથે સાથે ચકરા મારું છું. ભીના ગારામાં દેખાડું તમને. જુઓ, ગારામાં આપણે ચાલી રહ્યા છીએ અને આપણા મગમાં જો મસ્તીનો ફાલે આવી ગયો છે, જોઈ શકો છો. જો આ છે આપણા મગ અને સાથે છે પારીમાં મકાઈ. તો આપણે ગાયને પણ ચાલે. તો આપણા ઓર્ગેનિક મગ છે, તો એમાં આપણે જો શું કહેવાય, અત્યારે તો પાણી ઘટે છે એટલે આ બાજુના મગ પાવાના બાકી છે અને આ બાજુના પી ગયા છે એટલે સરસ દેખાય છે. અને જુઓ આપણે ફોટોગ્રાફર એને ઓલા હરી પહોંચ્યા દવાનો પંપ લઈને, અને અત્યારે સૂરજ દાદા એટલે આવી ગયા છે. તો ચાલો હવે આપણા ઘરે આ મહેંદીવાળા દીદી પણ આવવાના છે, તો આપણે ટાણે ઘરે પહોંચી જાઉં. તો જો મારા હાથમાં મારો ફોન ચાર્જ થાય છે પાવર બેંક સાથે સાથે. તો ચલો હવે તો બહુ ફોનની જરૂર નહીં પડે, તો આપણે ચાર્જમાંથી કાઢી નાખી પાવર બેંકમાંથી અને પછી આપણે ઘરે જઈને ચાર્જ મૂકશું. અને શું કહેવાય, આપણે બધા આજે અમે આખી રાત ખેતરે જ રહ્યા હતા, તો આપણે ગોદડાને બધું સંકેલી લઈએ. તો બતાવું તમને, અમે જ્યાં સુતા ત્યાં અમારા ઓલો શું કહેવાય ગાદડા ગોદડા ને ગાદલાને બધું ભીનું થઈ ગયું, ઠાર એવો મસ્ત આવ્યો હતો. તો ચાલો, અને આજે હવાઈ ઠંડી આવી એટલી મજા આવી નીંદર કરવાની. પણ આપણી નીંદરના દુશ્મન મચ્છર એ તો નીંદર આરામ કરે જ, પણ કાંઈ વાંધો નથી, આપણે ઓઢીને સૂઈ જવાનું એટલે મસ્ત મજા આવી જાય. તો જો બતાવું તમને, આપણા ફોટોગ્રાફર પાછા રાઉન્ડ બીજા હારમાં આવી ગયા. જો છેલ્લો જ પંપ છે, હવે એ છાંટીને આપણે જાશું ઘરે. તો ચાલો પહેલાં આપણા બોરિયા બિસ્તરા બધા સંકેલી લઈએ આપણે. અને આપણે નાસ્તામાં હમણાં જો બિસ્કિટ ખાધી હતી, પછી હવે ઘરે જઈને જમશું. તો ચાલો, ગોળ અને દૂધનો છંટકાવ થઈ રહ્યો છે અમારા ખેતરમાં. જો કે પાણીએ પાણીએ અમે જીવામૃત ને ગોળ અજમો ને બધું પાતા જોઈએ, પણ આ એ એની સાથે સાથે જરૂરી છે. જોઈ શકો છો દોસ્તો. વીમ
વાહ, મસ્ત ચપ્પલ છે.
તમારી પાછળ પાછળ તમારો વિડીયો ઉતારવા હાટું થઈને હાલતી હતી એટલે ભરાઈ રહી.
એમ ના હલાય ને.
તો ના લાય તો વિડીયો કેમ બનાવું?
એ પણ છે.
ઓહો, એડી વારે ચપ્પલ થઈ ગઈ.
જો તમારા પગલાં જો,
હવે આજે પાણી વાયરું તું તો હવે પગલાં તો થવાના જ છે. આમાં હાલીએ માંડે ગઈ.
પણ આટલા બધા હું પગલાં એટલે બૂટ પહેરી લેવાય ને
બૂટ તો તો હવે ના હલાય.
એવું. અર આ જો.
એ આજે જ સવારે પાણી વાયરું ને એટલે
હમ
બે ત્રણ ચકલી છે એ ત્યાં મકાઈ ઉપર બેસી અને જ્યાં ઈવળ દેખાય એ ઈવળને ત્યાંથી પકડીને ખાઈ જાય. એટલે આ એક એ ફાયદો ને આપને ગાયના ચારા માટે.
તો મકાઈના ફાયદા તમને યાસિકભાઈએ જણાવી દીધા.
જો આમ બેઠી ચકલી, ઘણી ચકલી ઉડે છે, ઘણી જગ્યાએ ચકલી બેઠે.
જો ઈ વારા ફરતી બધી જગ્યાએ બેસે છે, એટલે ટૂંકમાં જી શું કહેવાય.
જીવાત હોય એ નાની મોટી જીવાત હોય ને એ ત્યાંથી મકાઈમાંથી ઉતરીને તરત આ મગમાં જ્યાં કે હોય ને એ બધી વીણી લે.
અને ખાસ તો એ કે અત્યારે જો આ દૂધ ગોળ છાંટી તો આપણા પગમાં કદાચ મધમાખી આવે ને તો એ સારામાં સારું, કેમ કે એનાથી વધારે ફાલ બંધાય.
એટલે દૂધ ઘર છાંટી એટલે તો મધમાખી આવે ને મધમાખી આવે એનાથી ફાલ લાગે.
અને સારામાં સારું રિઝલ્ટ એ છે કે અત્યારે મધમાખી ઓછી થતી જાય છે અને મધ,
અને બીજું એ ઓલી દવા ઝેરી દવા છાંટે એટલે મધમાખી ના આવે, એટલે એ ઝેરથી નુકસાન છે ને એટલે તો ફાલ ના લાગે.
હા એટલે મધમાખી વહી જાય ને તો પછી મધમાખી ના હોય તો પછી ફાલ ઓછો લાગે.
આ ગર ગળ ગળ ને દૂધ છાંટી આકર્ષણ મીઠાશ હોય એટલે એ મધમાખી અહીંયા આવે એટલે ફાલ લાગે.
તો આ ગોળ દૂધ એનું કારણ એ જ કે ગોળ દૂધથી છે ને હમ અને ફાલ લાગે સરસ, પછી આપણું વાવણું જે હોય એ સરસ થાય.
હમ
તો મધમાખીને લાવવા માટે દૂધ ગોળનો છંટકાવ તો જરૂર કરવો જોઈએ.
જરૂરથી કરજો. આમાં એકમાં નહીં, બધા ફાલમાં જ્યારે ફાલ લાગવાની તૈયારી હોય ત્યારે છાંટવાનો જ. આંબાના ફાલમાં છાંટો ને તો એ બેસ્ટ રિઝલ્ટ. જેમાં ફાલ ખરી જાય ને એ ઓછો ખરે. તો ચાલો હવે મારે અડધો ચારો બાકી છે એ છાંટી લો, પછી ઘરે જઈએ. પછી બે દિવસ પછી આમાં ક્યાંક જીવાત દેખાય છે તો એના માટે આપણે અજમાસ્ત્ર બનાવ્યું છે, એ છાંટશો ત્યારે એ પણ બતાવશું તમને.
જો કરોડિયાનું જારું,
તો બે દિવસ હમ
એનું ઘર દેખાતું નથી.
આ રહ્યો.
આપણે આવી ગયા હતા ખેતરેથી જતા જતા મુરલીધરે, તો મુરલીધરે મળી ગયા પપ્પા. હાય
ક્યાં મુરલીધર હોટલ?
મુરલીધર હોટલ.
મુરલીધર હોટલ અહીંયા લગભગ તો ઉભવાનું જ હોય.
હમ અહીં મજા આવે, અહીંની ચકરી બહુ ભાવે મને. અહીં જ્યારે પણ આવી ચકરી તો ખાવાની જ હોય. પહેલાના જમાનાનું વાહન ગાડું.
જા ને આમાં જા.